વિરમગામ ટાઉન પોલીસે ટાઉન વિસ્તારમાં આવેલા રેસ્ટ હાઉસ અને હોટલમાં પથિક સોફ્ટવેરને લઈને જાહેરનામા ભંગ બદલ બે લોકો સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા મુજબ વિવિધ હોટલો અને ગેસ્ટ હાઉસમાં પથિક સોફ્ટવેર નામના સોફ્ટવેરમાં ઓનલાઈન એન્ટ્રીઓને લઈને અમદાવાદ ગ્રામ્યની પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તેમાં Program for Analysis of Traveller and Hotel Informatics install કરાવીને રજિસ્ટરમાં થતી એન્ટ્રીઓ પથિક સોફ્ટવેરમાં ઓનલાઈન કરવાની હોય છે. જે ઓનલાઈન એન્ટ્રીઓ ન કરાતા ટાઉન પોલીસે વિરમગામ શહેરના પંચમુખી ચોકડી પાસે આવેલા મારુતિ એવન્યુના મગનભાઈ નાનજીભાઈ સોનારા, જેઓનું ભગત ગેસ્ટ હાઉસ અને પીજી સેન્ટરના માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે પંચમુખી ચોકડી પાસે અમદાવાદ બાયપાસ રોડ પર આવેલા દર્શન રેસ્ટોરન્ટ એન્ડ ગેસ્ટ હાઉસ પાસેના પથિક સોફ્ટવેરની ઓનલાઈન એન્ટ્રી ન કરાતા સાજિદભાઈ ઇસ્લામભાઈ અબુજી સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.